નાનપણનું યાદી કરવા, કારણ કે હું અત્યારે બોર વીણું છું. વીણા છે, બાજરી છે.
એ વડીલ, એ હીરો, હવે આ પંપ તો મૂકી જો, વજન નથી લાગતો?
એમાં ન વજન હોય કઈ.
નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો હવે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો હાલો આપણે નાનપણનું યાદી કરવા, કારણ કે હું અત્યારે બોર વીણું છું. દેહમાં આવ્યો તો બોરે ખાવા તો જરૂર છે. બહુ મસ્ત વીણ લીધા, મારે ફેનિલ હાટું લઈ જવા છે.
છતાંય હાડી ભરાણી.
હા હા, જો પેલા બોર હું બતાવું તો કેટલા મસ્ત વીણી લીધા.
કેટલા બધા વીણી નાખ્યા કા?
છે ને સરસ, કેવા સારા બોર છે ને.
મસ્ત છે.
બોરડી બોર પાયકા છે ને, મીઠાઈ બહુ છે. તો હાલો તમે બધાય બોર ખાવા. તો કેટલા મસ્ત
હા, દેહમાં આવ્યા હોય ને અત્યારે બોરની સીઝન હોય ને બોર ન ખાઈએ એવું તો બને નહીં હો.
થાય એવું તો બને નહીં ને. રસ્તે નીકળતા ને તમે તો આપણે બોર ખાતા જઈએ, કે મને બહુ ઈચ્છા છે બોર ખાઈ એમ.
આપણે રસ્તેથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. એટલે અમારે મિસ થાય તો તમારે મિસ થાય, નકર તમારે મિસ ન થવું જોઈએ, કારણ કે દેહમાં આવ્યા છે તો બધું બતાવશું.
હા,
કેવા લાગ્યા તમને બોર? સારા લાગ્યા? એને તો માવો ખાય ને બોર ખાવા માંડે.
મસ્ત છે. જો આ બોવડી કેટલી મસ્ત છે, જો મસ્ત છે બોવડી જો.
મસ્ત બોર છે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ છો. તો આપણે જો આજ તો આમ દેશી સ્ટાઇલમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે બોરને ફળી ગઈ ને એટલે મજા જ આવી ગયો. એટલે બ્લોગ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનો છે અને આપણે જવાનું છે આમના મામાની ઘરે, મવાની બાજુમાં, કેમ કે 2 દિવસથી આપણે ઓલરેડી એની ગાડીનો યુઝ કરીએ છીએ. તો એમના ઘરનો આપણે વ્લોગ નથી બનાવ્યો, એમની સાથે મુલાકાત નથી કરી. તો હવે જવાનું છે આપણે ત્યાં. પણ મતલબ અમારા ફેનીભાઈ હતું, મારા મમ્મી હતું, મારા પપ્પા હતું અને અમારા દીપકના 2 છોકરા હતું. અમારે અત્યંત બેન હતું નહીં, એને નાક નીકળ્યું છે એટલે એની હાટું બોર નથી લેવાના આપણે.
એટલે ના બોર.
તો આ બોર અમે બાળકો હતું અને મારા મમ્મી પપ્પા હાટું વીણી છે, બરાબર ને?
હા, થોડાક આપણા હાથના વીણેલા બોર લઈ જાય. બે મુઠ્ઠી લઈ જાઉં તો સારું લાગશે કે મમ્મી બોર લઈ આવ્યા.
હા, સાચી વાત છે.
દેહની વસ્તુ એ દેહ.
અને અહીંયા જો દૂધી કેવડી તું લટકે, જો તો જો અહીંયા લીમડા ઉપર જો કેટલી છે, નકરી દૂધી છે, જો કેટલી દૂધી છે. તો સારું ફેમિલી, હાલો આપણે હવે બોર ખાઈ લઈએ.
તો આપણે ફાઇનલી કાળેલ આવી ગયા છીએ મારા મામાની ઘરે. તરેડ અને કુંભળની વેશમાં વાડી છે. આમ કુંભળ રે અહીં કાળેલા અને તરેડની વેશમાં વાડી છે મારા મામાની વાડી. અમારે એકદમ નેશનલ વાતાવરણમાં આપણે સુરતના બ્લોગ તમે ઘણા બધા જોઈએ, તો એકાદો વાડીનો બ્લોગ એ તમે જુઓ. દેશી સોળા જો સીધા અહીંથી તોડીને ખાઈ, મસ્ત સોળા છે. કારણ કે એ લોકો છે ને વધારે બકાલા કરે. હમણાં આગળ જઈને તમને વાડી બધી બતાવીએ એની. આગળ જઈએ આપણે.
અને આ છે મારા મામાનો છોકરો ને મામાની છોકરી, નાના મામાનો છોકરો ને છોકરી બે છે મારા મામાના છોકરા.
મસ્ત છે.
તો નામ શું છે? નામ પૂછો તો.
દર્શન.
હમ.
મારું નામ દર્શન. જાનવી.
વાહ,
કેટલામાં ભણો?
હું પહેલામાં.
પેલામાં. તું જાનવી?
છઠ્ઠામાં.
જો એ બેન ભાઈ બે ભણે છે.
નામ હારા છે.
હા, દર્શન ને જાનવી. એ નાની એક ઢીંગલી નાની બેન છે હજી.
આ નાની શાળી મારી, આ શાળો નાનો કા. વાહ, ડુંગળી જો,
ડુંગળી જો, ડુંગળી આપી દાદાની.
આ બકાલું જ છે ને.
વાય વાય.
જો
હા, એ 16 છે.
કૂવો છે કે દાર છે?
દાર.
દાર.
જો અહીં દાર છે.
દાળમાં પડી જવી, પડી મસાલા આવે જતા જો.
અહીંયા આવે ને એટલે મસ્ત લાગે કા એકદમ.
નેશનલ વાતાવરણ એકદમ વાડીઓમાં રે. અહીંયા એના મકાન છે.
અને થોડુંક આપણે મોડું પડ્યું નકર સનસન પોઈન્ટના દર્શન થાત. હે સુરત દાદા આ આથમતા.
હા,
તો ડુંગળી કેવી છે, મસ્ત છે ડુંગળી. આ સોળા જોવા, આ સોળી છે કે
હા,
સોળા મરચા છે. મરચા કેટલા આવ્યા?
તીખા છે.
મરચા મરસી છે.
મરચી છે? જો
આર્યા ઘણા મરચા છે જો ને.
ટકા તીખા છે, તીખા મોઢામાં.
હા, એ સારું શું કીધું, નકર હું તો આગળ ખાઈ જાત. વાડીનો વ્યૂ કેવો આવે બાકી, ગજબનો.
અલા એ ગટ
આ પાળેલા કૂતરા છે તો
નહીં, આ તો સોટી જાય પગે.
કેમ લાગે તને વાડીએ? કેમ કેવી મજા આવે?
વાડી મજા જ આવે ને.
કૂતરો હતા પણ મરી ગયો,
હે
વાડી તો વાડી ને એમ.
મરી ગયો.
ઝૂંપડી બતાવો, ઝૂંપડી કેટલી મસ્ત છે આતાની ને એની છે.
મસ્ત લાગે નહીં? નારિયેલી ને આંબા ને ચીકુડી બહુ મસ્ત છે. તો આવી રીતના વાડી છે. અને જો આગળથી કૂતરે આવે છે, જો પાળેલા.
વાડીઓમાં હોય જ કૂતરા રાખવા પડે.
જો તો અમને ફાડીને ભાગી ગયો.
અલા
કેમ કે આ સિંહ જેવા અહીંયા હોય એટલે કૂતરા શું હોય કા? હાચી વાત ખોટી વાત જાનવી?
મને
લે હાલા હાલા,
ખોટી વાત.
પીવે છે જો આપણે.
નો ભાઈ ઉભા રે હો.
હા, તો જા ડુંગળી પાઈ દીધી, પાણી ચાલુ હશે. અહીંથી હમણાં લાઇટ હોય ને તે પાણી પાય. તો હજી તાજું જ તે પાણી પાયેલું.
તું હું સોળા ખાવા મળી?
તો દેશી સોળા તોડી તોડીને ખાવા મળી. સોળી છે, મરચી છે, આગળ જઈએ આપણે શેણા છે, બાજરી છે. પછી આ શું છે તમારે? આ શું વાવેલું છે?
તલ તલ.
તલ છે.
આમાં
હા, હજી અમે ઘઉં.
આમાં શું વાવ્યું?
તલ.
આમાં તલ વાવ્યા. નાના નાના બબે પાંદડા ખ્યા, તમને દેખાય નહીં હજી. હાવ નાના નાના છે, તલ વાવેલા છે.
હા, અમે જો મારા મામાજી છે ને દવા છાંટે જો.
એ વડીલ, એ હીરો, જો હું સ્વાદ તો કર્યો, સંભળાય છે
હવે સંભળાણું, દવાનો પંપ બંધ કરી દીધો ને એટલે સંભળાણું, નકર ન સંભળાય. અવાજ આવે કે નહીં?
એવું છે? સારું લ્યો, કરે રાખો કામ. ભાઈ દવાનો ફુવારો ચાલુ કરી દીધો એમને.
અને અહીંયા શેણા અને ધાણા,
હા એ જોવો શેણા કેટલા મસ્ત છે, જો લીલા શેણા.
ચીંગરા ને પોપટા ને કે ને આપણે જો
એ જવા છે.
દવા છાંટી છે, ખાવું ના આવે.
દવા સાઈટી છે. ધાણામાં હતો ને,
હા બધે.
જો આ ધાણા છે, આ ફૂલ જેટલા છે ને એ બધા ધાણા છે. આપણે લીલા ધાણા કહેવાય ને.
પછી આમ શું આવ્યું છે દર્શન?
તલ તલ વાવ્યા છે, ઉગી ગયા.
છે હા, આ બાજુ જાય.
એ અમારી તલ.
અને આ ઈ બીજા મામાની ઝૂંપડી જો અહીંયા, ઓલી આતાની હતી ને આ મામાની.
હા જો અહીંયા આ ઝૂંપડી
આ જો કોથમરી છે.
કે બાકી મસ્ત લાગે કા ઝૂંપડી ને આ બાજુ
લે તો દેશી જો.
તમારે રમતા દેખાવ માં દીધું મેં.
હું.
રમકડાને જવા જામ લટકા.
અરે વાહ, જો અહીંયા કેટલા રમકડા છે, વાહ સારા છે હો ભાઈ,
અમે બાંધી થઈ.
સારું કહેવાય.
હાલો આમ જવી આગળ.
તો જો આ છે મારા નાના mama, મારે 3 mama છે. મારા મમ્મીની 5 બેનો અને 3 ભાઈઓ, એમાંથી મારા 4 માસી છે અને આ મારા સૌથી નાના mama છે.
હા લાઇટ કા બહુ વળી, કોઈ દી માવો નથી ખવડાવતા.
લાડકા એ જો દવા છાંટે છે, પંપ ચડાવે
લે, હા, ખોટું
તો અહીંયા હું
છે.
બોલે અમારા લટકા જમાઈ.
હવે કોઈ દી કઈ ના રે ના, કોઈ દી કઈ નથી કઈ ખવડાવતા. અને અહીંયા છે ને આપણે ફેમિલી અહીંયા આવીને એટલે આપણે કઈ મહેમાન ગતિ ન હોય, આપણે કઈ વેલ્યુ નથી, બધું ખેતરમાં લઈને વી આવે લ્યો અહીંયા.
ખેતરમાં હોય ખેતર જ હોય.
બસ વાડીમાં તો મારવાના હોય.
લે
પણ હાસી મજા આ જ છે હો, ખરેખર હાસી મજા છે ને. અહીંયા આવીને એટલે એટલી મજા આવી જાય ને, કેમ કે અમે જો સુરતથી ગમે ત્યારે દેહમાં આવીને એટલે અહીંયા અમારે આવવું પડે.
આપણે રાખી લેવું 2-5 વીઘા, આ કટકું એક રાખી લઈ.
હાસી વાત છે.
બસ મારે ભેગા જ વૈયા, હાલો એમ કરો.
લ્યો
આપણે વિડીયો મસ્ત નેચરલ બને અને બધી વાવેતર ને કરીને મજા આવે.
એવું નહીં, મારે વાવેતર કરવાનું ને તમારે વિડીયો બનાવી બનાવીને મૂક્યા કરવાના.
હવે આ પંપ તો મૂકી દો, વજન નથી લાગતો નહીં?
એમાં ન વજન હોય કઈ, 2 થી 3 કિલો વજન હોય એમાં.
બસ
બેન આપજો.
હાલ આપણે રસકો વાઢી લઈએ હવે.
હા તો સારું હાલો.
તો જો હું રસકો વાઢવા મળે, હાલો બધા રસકો વાઢવા તો બોલાવા છે નહીં, મસ્ત રસકો છે, મોટો મોટો ફૂલ હોતો ને આવી જાય.
તો આમ પરે.
તો આપણે ગાયને નીરવા રસકો વાઢવાનો છે.
અરે વાહ,
અને મારા ગાયું બહુ મસ્ત છે, 2 ગાયું છે ને 2 દોવા દે, નાની નાની છે પણ મસ્તીની છે ગાયું.
સારું કહેવાય. તો હમણાં રોકાવું જોઈએ અહીંયા, તારું એકનું જ કરવાનું લે.
હું રોકાઈ જાઉં, તમે રોકાવ?
હા જો આ ફેમિલી આ ઘરજુડા કહેવાય. પોતાના મામાનું ઘર હતું ને તો કેવું એને કીધું કે હું અહીંયા રોકાઈ જાઉં, તમે હવે નીકળો કા, એવો મતલબ છો ને.
હું પેલા રસકો વાઢી લઉં, મને બહુ મજા આવે રસકો વાઢવાની.
હા હાચી વાત છે હો. તો રસકો પણ ફેમિલી મસ્ત છે હો. જો રસકો કેવો લાગે, આ બાજુ રસકો છે અને આ બાજુ જો અહીં લીલું લસણ છે.
લસણ આ રસ્તો.
જો અહીંયા આ લસણ છે લીલું, અને આ રસકો છે. અને આને છે ને જેમ વાઢો ને એમ પછી પાછો ઉગ્યા કરે. અને આ જાહેર છે ને mama?
હા, એ જુવાર છે.
હા જો આ જુવાર છે.
જો કેટલી મસ્ત છે ખેતરનો વ્લોગ તો બાકી મસ્ત બને.
હાલો રસકો વાઢ લીધો કોળી કેવો.
જો હવે ખેડૂત ભાગ્યા ઘરે. જો ખેડૂત હવે કામ કરી કરીને હવે થાકી ગયા ને, હવે અંધારો થઈ ગયો.
આ છે મારા વસ્તેરા મામી, મોટા મામી ને એનાથી વસ્તેરા મામી છે ઈ.
હવે જો અહીંયા ખેતીનું કામ કરતા હોય અને હવે તો સાંજ પડી ગઈ એટલે હવે ઘરે જવાનું.
હવે ઘરે જવાનું. ઘઉં કેટલા મસ્ત
અને જો આ ઘઉં જો કેટલા મસ્ત ઘઉં છે.
એક ડુંડી રોજો.
ઘઉં તો જો
નહીં નહીં
અહીંયા ઘઉં છે અને અહીંયા જાહેર છે, ઓલે જાહેર છે ને?
બાજરી.
જાહેર છે.
હા જો અહીંયા જાહેર છે.
ના મોગરા
તો પાણી કેટલું તાજે તાજું આવે, મસ્ત પાણી આવે. જો મજા આવે ને? હે
હા મસ્ત
જો કેવું પાણી છે,
મસ્ત પાણી આવે, અસલ સીધું કુવામાંથી આવે મસ્ત પાણી,
હું આ ખાઈ જાઉં ખાઈ કા ગલા છે.
ડાયરેક્ટ કુવાનું છે ને, તો આ સારું હોય છે, મીઠું હોય છે, મીઠું પાણી છે, મસ્ત છે કા?
મીઠું પાણી છે. નહીં જો રાઈ
એનું ફૂલ્યું દેખાય છે.
આ રાઈના ફૂલ તો બહુ મસ્ત હોય. જો
હા, અને એની આગળ મોગરા. આ વાડીમાં એમ નહીં હોય કે આ વસ્તુ નથી, એમ બધી વસ્તુ છે.
લઈ જાઓ.
મેથી, રાઈ, બધી વસ્તુ છે. રસકો ને ઝાર, બાજરી, ઘઉં,
જરા ફૂલડ નહીં પાણી પીવું છે થોડીક લાવી લે.
બધું છે, હોય જ ને ભાઈ, ખેતરમાં મજા આવે.
ડુંગળી, મરચા, સોળી બધું છે. દૂધીની હતું પણ હમણાં કાઢી નાખ્યું, તલ વાવી દીધા એ લોકોએ. તો આગળ જાય આપણે ત્યાં છે બાજરી.
બાજરી નથી.
આ છે ડુંગળીના મોગરા, જોવો કેવો મસ્ત લાગે ડુંગળીના મોગરા.
એની બાજુમાં ફૂલ રાખ્યા હોય તો કેવું લાગે?
અમારે છે ને અહીંયા બધા છોકરાને બહુ મજા આવી ગઈ. ક્યાં મજા આવી ને?
હા હા
હે અમે વિડીયો બને તમને બહુ મજા આવી ને?
હા
હે એલી અહીં છોકરાને બહુ મજા આવી ગઈ આપણે વિડીયો બનાવ્યો ની.
હા હે, હું તો પાણી પી લઉં.
આમ તો ખરી રીતે છે ને આપણે દિવાળી ઉપર અઠવાડિયું અહીં વી આવશું વિડીયા બનાવવા. કા આવું ને જાનવી બેન?
હા ફડાક્યા ફોડી, અમે ફડાક્યા ફોડી.
હા હાચી વાત છે. હે એવું છે?
ફડાક્યા ફોડે દિવાળીમાં, દિવાળી મહોત્સવ લઈ લેવો ને.
હા તો અમારે હાટું લેવા જો હો.
હું મસ્તી બહુ હે થોડું મસ્તી
પાણી પીવું તમારે?
વાહ
બહુ થોડું
પાણી પીવું તમારે?
જો આ છે ગાજર,
બાજી જો ખાજો.
આ ગાજર છે મસ્ત. હજે તો નાના હશે ને?
હા નાના છે હજી તો.
હજી થયા નથી ગાજર અહીંયા. મસ્ત છે ગાજર.
બાજરી નાની છે, નીંગલી નથી હજી. આમ થોડી થોડી આમ ડુંડી ફૂટે છે હજી. બાજરી નાની નાની જ છે. ગાજર ને બાજરી ને આ બધું હાગે છે થોડાક તોડવા.
અહીંયા બાજરી નાની નાની છે,
મસ્ત વાડી વાડી હો પણ
મજા આવી જાય કા ખેતરમાં વાડિયા રખડીને મજા આવી જાય.
લે તો વાડીએ તો મજા આવે.
અને આવું લોકેશન તો આપણી માટે તો બહુ સારું કહેવાય, કેમ કે આપણે સિટીમાંથી વ્લોગ બનાવતા હોય એટલે આપણે તો બહુ નવીન લાગે. તો હવે વ્લોગ આપણે પૂરો કરશું, કારણ કે વ્લોગ ઓલરેડી આપણે મોટો થઈ જાય, કેમ કે હમણાં તો મોટા જ બને છે વ્લોગ આપણે, કેમ કે દેહમાં આવ્યા છીએ અને નવા નવા લોકેશનમાં, અને અમુક વસ્તુ તો તમને બતાવવી જ પડે.
કેમ કે ન બતાવી તો વ્લોગ આપણે અધૂરો રહી જાય, બરાબર ને? તો હા,
અને મારા mama ના ઘરના બધાનો પરિચય તમને કરાવ્યો નથી, પછી ફરી આવશું ત્યારે કરાવશું. એટલે તમને વાડી બતાવ્યું, વાડીમાં એટલું મસ્ત લોકેશન હતું તો અમને રહેવાનું, એટલે વાડીનો બ્લોગ અમે બનાવ્યો છે અને થોડોક પરિચય કર્યો અને થોડોક બાકી છે, તમને ફરી વખત આવશું ને ત્યારે કરાવશું.
બરાબર છે.
તો આજનો બ્લોગ અહીંયા કરીશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટમાં જણાવી દેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને Bye bye.
જય માતાજી, બાય બાય.